કે આ બોર્ડ ની અંદર વિપક્ષના સભ્યો જે પ્રકારે હોબાળો મચાવે છે માત્ર બોર્ડ થી બોર્ડ આવું હું કાયમ કઉ છું કે માત્ર મીડિયાની હાઇલાઇટ બનવું કોઈ પ્રજાકીય કામોમાં આ વિપક્ષના સભ્યો કોંગ્રેસના સભ્યોને રસ નથી જે આજે પુરવાર થયું છે ચાર કોર્પોરેટર રાજકોટની જનતાએ વોર્ડ નંબર પંદર માં આપ્યા આ ચારે ચાર કોર્પોરેટરો એક સાથે આજે રજા રિપોર્ટ મૂકી અને રાજકોટના જે બંધારણીય જોગવાઈ મુજબ જે જનરલ બોર્ડ મળતું હોય છે આ બોર્ડ ની અંદર આજે ગેરહાજર રહ્યા છે જ્યારે પણ જનરલ બોર્ડ ના એજન્ડા બહાર પાડતા હોય છે ત્યારે પ્રશ્નોત્તરી માટે સૌ સભ્યશ્રીઓ અમે બોલાવીએ છીએ છેલ્લા ચાર બોર્ડ થી વિપક્ષના સભ્યો છેલ્લા ત્રણ બોર્ડ થી વિપક્ષના સભ્યો પ્રશ્નોત્તરી પણ નથી આવતા અને પછી મીડિયામાં એવું કહે છે કે અમને ખબર નથી બંધારણીય જોગવાઈ મુજબ દરેક સભ્યશ્રીઓ ને બોર્ડ આવતું હોય પેલા એમને ખબર જ હોય એને માહિતી મળતી જ હોય છે પરંતુ દુઃખ સાથે કહેવું પડે છે કે આ રાજકોટ શહેરની કોંગ્રેસ કોઈ જગ્યાએ સક્રિય નથી બાકી જનરલ બોર્ડમાં તો વિપક્ષના સભ્યોએ ક્યાંય અમારી ભૂલ હોય તો અમને પણ કાન આમડવો પડે છે લોકશાહી છે આ પરંતુ માત્ર બે મહિને બોર્ડની અંદર આવવું મીડિયામાં છવાવું આ માત્ર અહીં સુધી આજે કોંગ્રેસ સીમિત રહી છે બોર્ડની અંદર માનની હાર્દિક ગોયલ ભારતીય જનતા પાર્ટીના સભ્યોનો આજે પ્રશ્ન છે અને પ્રશ્નો ઉપર ગહન ચર્ચાઓ થઈ